દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર દશામા વ્રતનો છેલ્લો દિવસ હોય, જાગરણના દિવસે દશામાની મૂર્તિ ઓરાવવા માટે નારેશ્વર નર્મદા નદીએ ભાવિ ભક્તો ઉમટી પડ્યા. નર્મદા નદીમાં પાણી વધારે હોય, નાવડીઓનો પણ બંદોબસ્ત કરી દેવામાં આવ્યો. તેમજ ભાવિ ભક્તોની સલામતી માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. Bureau report, Manoj Solanki.